નમસ્કાર, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. આવનારી પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષા માટે બંધારણના અગત્યના પ્રશ્નો આ વિડીયોમાં લીધેલા છે, જે આવનારી પરીક્ષામાં તમને ઉપયોગી બની રહે. આ ચેનલ લાઇક અને સબસ્ક્રાઇબ કરશો, જેથી દરેક વિડીયો તમારા સુધી પહોંચી શકે. પહેલો પ્રશ્ન છે, એડવોકેટ જનરલની નિમણૂક કોણ કરે છે? તો એ કરે છે રાજ્યપાલ, મંત્રી પરિષદની સલાહથી. બીજો પ્રશ્ન છે, એડવોકેટ જનરલ કોની સમકક્ષ લાયકાત ધરાવતો હોવો જોઈએ? હાઈકોર્ટના ન્યાયાધીશની. એડવોકેટ જનરલનો કાર્યકાળ કેટલો હોય છે? તો રાજ્યપાલની ઈચ્છા હોય ત્યાં સુધી. એડવોકેટ જનરલના પગાર ભથ્થા કોણ નક્કી કરે છે? રાજ્યપાલ. રાજ્યના મુખ્ય કાયદા અધિકારી કોણ છે? Advocate general. Advocate જનરલને કયા ન્યાયાલયમાં સુનાવણી કરવાનો અધિકાર પ્રાપ્ત છે? તો રાજ્યના કોઈપણ અદાલતમાં. સાતમો પ્રશ્ન છે, એડવોકેટ જનરલનું મુખ્ય કાર્ય શું છે? તો રાષ્ટ્રપતિ અને રાજ્યપાલ દ્વારા સોંપવામાં આવેલ વિષયો પર રાજ્ય સરકારને સલાહ પ્રદાન કરવાનું. આઠમો પ્રશ્ન છે, અનુચ્છેદ એકસો સડસઠમાં શું જોગવાઈ છે? રાજ્યપાલને માહિતી પૂરી પાડવા અંગેની મુખ્યમંત્રીની ફરજો. નવમો પ્રશ્ન છે, રાજ્ય વિધાનમંડળમાં કોનો સમાવેશ થાય છે? તો રાજ્યપાલ, વિધાનસભા અને વિધાન પરિષદ. દસમો પ્રશ્ન છે, રાજ્યની વિધાનસભામાં રાજ્યપાલ કેટલા એંગ્લો ઇન્ડિયન સભ્યોની નિમણૂક કરી શકે? એક. અગિયારમો પ્રશ્ન છે, રાજ્ય વિધાનમંડળનું ઉપલું ગૃહ? વિધાન પરિષદ. રાજ્ય વિધાનમંડળનું નીચલું ગૃહ? વિધાનસભા. તેરમો પ્રશ્ન છે, અનુચ્છેદ એકસો અડસઠમાં શું જોગવાઈ છે? રાજ્ય વિધાનમંડળની રચનાની. અનુચ્છેદ એકસો ઓગણસિત્તેરમાં શું જોગવાઈ છે? રાજ્યોમાં વિધાન પરિષદની નાબૂદી અથવા રચનાની.
પંદરમો પ્રશ્ન છે, અનુચ્છેદ એકસો સિત્તેરમાં શું જોગવાઈ છે? વિધાનસભાની રચનાની. સોળમો પ્રશ્ન છે, રાજ્યની વિધાનસભામાં સીધી ચૂંટણીથી ચૂંટાયેલા વધુમાં વધુ અને ઓછામાં ઓછા કેટલા સભ્યો? તો વધુમાં વધુ પાંચસો અને ઓછામાં ઓછા સાહીઠ. ભારતીય બંધારણના કયા અનુચ્છેદ અંતર્ગત રાજ્યપાલને વિધાનસભામાં એંગ્લો ઇન્ડિયન સભ્યની નિમણૂક કરવાની સત્તા છે? અનુચ્છેદ ત્રણસો તેત્રીસ મુજબ. અઢારમો પ્રશ્ન છે, સિક્કિમ, અરુણાચલ પ્રદેશ અને ગોવામાં વિધાનસભામાં સભ્ય સંખ્યા? ત્રીસ. રાજ્યની વિધાનસભામાં અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ માટે શેના આધારે વિધાનસભામાં બેઠકો અનામત રાખવામાં આવે છે? વસ્તીના આધારે. વીસમો પ્રશ્ન છે, રાજ્યમાં નાના ખરડો કોની પૂર્વ મંજૂરીથી રજૂ થાય છે? રાજ્યપાલની. એકવીસમો પ્રશ્ન છે, રાજ્યમાં નાના ખરડો માત્ર ક્યાં રજૂ થઈ શકે છે? વિધાનસભામાં. વિધાનસભા કોનું પ્રતિનિધિત્વ કરે છે? તો રાજ્યની સમગ્ર જનતાનું. અનુચ્છેદ એકસો ઓગણસિત્તેરમાં શું જોગવાઈ છે? વિધાન પરિષદોની રચના. ભારતીય બંધારણ અનુચ્છેદ એકસો એકોતેર અંતર્ગત રાજ્યની વિધાન પરિષદની સભ્ય સંખ્યા કેટલી રહેશે? તો રાજ્ય વિધાનસભાની કુલ સંખ્યાના એક તૃતીયાંશથી વધુ નહીં અને ઓછામાં ઓછી ચાલીસથી ઓછી નહીં. વિધાનસભાની ચૂંટણી કેવી રીતે થાય છે? પ્રત્યક્ષ રીતે, સાર્વજનિક વયસ્ક મતાધિકારના આધાર પર સાદી બહુમતીથી. છવ્વીસમો પ્રશ્ન છે, વિધાન પરિષદની ચૂંટણી કેવી રીતે થાય છે? અપ્રત્યક્ષ રીતે, સમતુલ્યતાનો સિદ્ધાંત અને એકલ સંક્રમણીય પદ્ધતિ દ્વારા. અનુચ્છેદ એકસો બોતેર મુજબ વિધાનસભાનો કાર્યકાળ પાંચ વર્ષનો હોય છે. અનુચ્છેદ એકસો બોતેર મુજબ વિધાન પરિષદનો કાર્યકાળ છ વર્ષનો હોય છે. વિધાન પરિષદના કેટલા સભ્યો દર બે વર્ષે નિવૃત્ત થાય છે? એક તૃતીયાંશ સભ્યો. વિધાનસભાના સભ્ય બનવા માટેની ઉંમર પચીસ વર્ષ.